નમસ્તે મિત્રો, ખાસ કરીને વલસાડ જિલ્લો કેરી માટે પ્રખ્યાત છે. વલસાડની કેરીઓ વિશ્વમાં ઘણા બધા દેશોમાં પહોંચે છે. આ વખતે આત્મા પ્રોજેક્ટ દ્વારા ખાસ કરીને આંબા પાકમાં ખેડૂતો જે કંઈ પણ કેમિકલ્સ અને ઝેરી દવાનો છંટકાવ કરે છે, એની જગ્યાએ એક ઝુંબેશના ભાગ સ્વરૂપે ખેડૂતો પ્રાકૃતિક ખેતી જે કંઈ પણ ખેડૂતોના માર્ગદર્શન આપવામાં આવે છે, એમાં જીવામૃત, અલગ અલગ પ્રકારના અર્ક છે, એનો આંબા કલમમાં ઝેરી દવાની જગ્યાએ છંટકાવ થાય અને ખેડૂતો ક્વોલિટી પૂર્વક એમાંથી ઉત્પાદન લે. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના કનાડુ ગામના ખેડૂત જતીનભાઈ કરીને છે, એમના ફિલ્ડ પર જ અત્યારે અમે છીએ. તો જતીનભાઈ, થોડી આપણે એમની જોડે વાત આપણે વાતચીત કરીએ. વાડીમાં
મારી મારી વાડીની અંદર અગિયારસો જેટલા ઝાડ છે. ચોમાસું જાય એટલે આમ તો આ વખતે લાંબુ ચોમાસું રહ્યું એટલે નહીં, બાકી ઓગસ્ટ મહિનાના એન્ડથી મારું આ જીવામૃતનો સ્પ્રે ચાલુ થઈ ગયો અને દર
અત્યારે કયો આ પહેલો રાઉન્ડ છે કે કયો આમ ત્રીજો રાઉન્ડ?
આ ત્રીજો રાઉન્ડ છે, ત્રીજો રાઉન્ડ છે. હા,
આમાં તમે ફક્ત જીવામૃત કે સાથે કઈ કયા પ્રકારના?
ના ના, આ પહેલું જે સ્પ્રે મારો એ ગૌમૂત્રનો હોય, હેવી ડોઝ એનો મારી, તે વખતે ફ્લાવરિંગ હોય નહીં.
બરાબર બરાબર,
અને પછી ખાટી છાશ અને ખાટી છાશ અને ગૌમૂત્ર. પછી અત્યારે ફ્લાવરિંગ શરૂઆત થઈ ગઈ છે મારે, લગભગ સાઠ સિત્તેર ટકા એમ કહી શકાય. આમ બીજી વાડીની અંદર તમે જુઓ તો ફ્લાવરિંગ લગભગ શરૂઆત થઈ ગયેલી.
સરસ થઈ ગયું
હા, અને આ વખતે મારી જલ્દી ફ્લાવરિંગ થયું છે. બે હજાર બે હજાર સત્તરથી આ ટ્રીટમેન્ટ મારી ચાલુ છે અને આત્મામાં જોડાયેલો છું અને ટ્રેનિંગ થતી છે, એટલે એ રીતની અમે ટ્રીટમેન્ટ કરતા.
આવે છે સારી. આમ બીજા ખેડૂતોની જતીનભાઈ વાતો કરીએ, બીજા ખેડૂતોની વાડી જોઈએ આંબાની અને તમારી વાડી જોઈએ તો તમારામાં જે કંઈ પણ આમ ઝાડમાં જે કંઈ પણ આમ ક્વોલિટી છે એ દેખાય છે, દેખાઈ આવે છે.
હા હા, જે તાજી છે.
એટલે ખાસ પ્રાકૃતિક ખેતી ખૂબ જ મહત્વની છે. ખાસ ગત વર્ષે શું ઉત્પાદનમાં, ગત વર્ષે વરસાદ પણ હાર્વેસ્ટિંગના ટાઈમે હતો, તો ઉત્પાદનમાં કેવી રીતે કેવી રીતે રહ્યું હતું ગત વર્ષે?
તો આ ઉત્પાદનમાં એટલે ગયા વખતે છે ને સાહેબ, સાચી વાત કરું, એટલું પવન પણ આવેલો, વરસાદ પણ આવેલો, પણ જે લોકોની જે કેરી પડી ગયેલી અને જેટલું નુકસાન થયેલું એના કરતાં મારું એમ કે ને કે એકદમ નુકસાન જ નહીં થયેલું એવું લાગે, કારણ કે આપણી જે ટ્રીટમેન્ટ છે એના લીધે જે ઝાડ ઉપર જે રેઝિસ્ટન્ટ પાવર છે એનો, એની જે એના મોહરની તાકાત છે, કેરીની તાકાત છે, તો એનું મને બહુ નુકસાન ઓછું થયું. એનું કારણ એક જ કે આપણી જે ટ્રીટમેન્ટ છે આ જીવામૃત અને પ્રાકૃતિક ખેતીથી, એનાથી ફાયદો થયો. ઝાડ પણ પડ્યા નથી મારા અને ઝાડનો પાવર તો તમે જોયા જ કરો છો.